એ હાલો, તમારા બાળકો માટે ફાયદો બતાવું કપડામાં. આવી જાઓ ત્યારે ક્રિષ્ના બ્રાન્ડ શોરૂમ હળવદમાં, જ્યાં તમારા બાળકોના કપડા ઉપર જોરદાર ફાયદો મળવાનો છે. 1300 રૂપિયાની બે જોડી ચિલ્ડ્રન વેરમાં, 1300 રૂપિયાની બોયઝ વેરની જોડી મળી રહેવાની છે. 1300 રૂપિયાની બે જોડી, 1300 રૂપિયાની બે જોડી. હવે બોલી બોલીને હું થાકી ગયો. 1300 રૂપિયાની બે જોડી લઈ જાઓ તમારા બાળકોના કપડાં. એમાં વાત કરું પેન્ટ, જીન્સના બધા જ, ફંકી, બેઝિક બધા જ પ્રકારના બાળકોના વેરાયટી મળી રહેવાની છે. ટી શર્ટમાં પણ અનેક વેરાયટી મળી રહેવાની છે. એમાં વાત કરું શર્ટની, તો શર્ટમાં બધા જ પ્રકારની વેરાયટીના શર્ટ તમારા બાળકોના મળી રહેવાના છે. ફરી એકવાર બોલું, 1300 રૂપિયાની બે જોડી મળી રહેવાની છે ક્રિષ્ના બ્રાન્ડ શોરૂમમાં. અને એમાંય વાત કરું તમને, એમાંય વાત કરું તમારા બાળકોની જોધપુરી હોય, ફાઇવ પીસ હોય, કુર્તા હોય, બધું જ અહીંયા મળી જવાનું છે તમારા બાળકો માટે. અને એમાંય વાત કરું કુર્તાની, તો કુર્તા તમને અલગ અલગ પ્રિન્ટમાં બધી જ પ્રકારના કુર્તા અહીંયા મળી રહેવાના છે. હવે વેરાયટી તો તમે જોઈ જ રહ્યા છો. એમાં પણ કોટી કુર્તા પણ મળી જવાના છે. હાલો, હવે બાળકોનું તો પતી ગયું છે હો. હવે બતાવી દઉં મેન્સ વેરમાં. તો મેન્સ વેરમાં ઓફરની વાત કરું ને, તો 1000 રૂપિયાની જોડી લઈ જાઓ મેન્સ વેરની. મેન્સ વેરની જોડી તમને 1000 રૂપિયામાં આપી દેવાની છે. એમાં કોઈ પણ પ્રકારની જોડી લઈ જાઓ મેન્સ વેરની. ફંકી શર્ટ મળી જવાના છે, બેઝિક મળી જવાના છે. ટી શર્ટની વાત કરું તો ટી શર્ટ પણ અલગ અલગ વેરાયટીના તમને ટી શર્ટ મળી રહેવાના છે. હવે કેટલાની વાત કરું? 1000 રૂપિયાની મેન્સ વેરની જોડી પણ આપી દેવાની છે. અને સરનામાની વાત કરું ને, સરનામું છે સરા નાકા પાસે ભૂપેન્દ્ર એજન્સીની બાજુમાં આવેલી છે ક્રિષ્ના બ્રાન્ડ શોરૂમ. આવી અનેક ઓફરો, અનેક જાહેરાતો જોવા માટે મારી આઈડીને ફોલો પણ કરતા જાજો.